સ્વાતંત્ર સેનાના સ્વધીરુભાઈ ઇજારદાર નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે મશીનો માટે લાખના અર્પણ કર્યા હતા સ્વાતંત્ર સેનાની ધીરુભાઈ ઈજારદારની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર દીપકભાઈ ઈજારદારે નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દર્દીઓની સારવાર માટે કુલ રૂપિયા ચાર એકાવન લાખના ત્રણેય ચેક અર્પણ કર્યા હતા ઇ સુપ્રિટેન્ડેન્ટ અને મેડિસિન વિભાગના વડા ડૉક્ટર કેએન એન ભટ્ટ નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા તેમજ ફીટલ મેડિસિન વિભાગના તબીબોને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા નવી સીલના વિવિધ વિભાગ માટે ઇસીજી મશીન ઇસીટી મશીન અને ફીટલ મેડિસિન વિભાગના જરૂરિયાતમંદ દર્દીઓને ફાયદો થશે આ મશીનો હાઈટેક હોવા ઉપરાંત દર્દીઓ માટે ઝડપી અને ગુણવત્તાપૂર્ણ સારવાર સુનિશ્ચિત કરશે દીપક ધીરુભાઈ રહેવાસી સુતાનાબાદ ડુમ્માસ હું ત્યાંનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું સને બે હજાર ઓગણીસમાં માં મારા પિતાશ્રી ધીરુભાઈ પ્રભુભાઈ જ નો અવસાન થયું એ સ્વતંત્ર સેનાની હતા અને સચિનના નવાબ સામે બગાવત કરવાના હિસા અનુસંધાને સચિનના નવાબે એમને સચિનની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ ન નહોતી તો બી એમને છોડાવવા માટે પિંપળ ઉમર સુલતાનાબાદ પાંચ હજાર લોકો ત્યાં માર્ચ કરેલા અને સચિનની જેલ જે ત્રીસ કિલોમીટર આવી સુલતાનાબાદ થી ત્યાં થી માર્ચ કરી ને રાતો રાત છોડાવી લાવેલા એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા એમના અનુસંધાને ને ઘણું કાર્ય આગળ કરેલું છે એમનું મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની એજ્યુકલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ કે કઈ બીજી કોઈ પણ સામાજિક કાર્ય હોય તો તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય પછી એ શું એ કે જે તે જમીન કે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો તે બધું બાંધીને પછી એ બીજાને સોંપી દેતા પછી હેન્ડલિંગ પોતાના હાથમાં નહીં રાખતા એની એવા દિવ્ય આત્મા નો આજે છઠ્ઠી પુણ્ય તિથિ હતી અને મીનવાઇલ મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા એટલે છે ને ક્ષેત્રે ઘણા આગળ વધેલા હતા બે વાગે ઉઠતા અને અઢી વાગે નહી ધોઈને સાડા પાંચ સુધી પદ્માસન બેસતા છેલ્લે સુધી શરીર સાર તપતું હતું છેલ્લે સુધી બી નાઇન્ટી સેવન ની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને હાર્ટ એટેક બાથરૂમ આવી ગયો વોશરૂમમાં અને કોઈની બી હેલ્પ લેવા ગુજરી ગયા હવે થયું એવું કે મારી કઝિન ગુજરી ગઈ એમને ભજન બહુ પ્યારા હતા પરમાત્મા નો સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા એક મારા ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા એમણે એ ગુરુજી ત્યારે મીડિયાનો જમાનો નહોતો પણ એમના ભજનમાં જ છે ને એવો સાર આવી જતો કે આખું તમારું સંસારનું બધું છે ને ટોટલ આખું કઈ રીતનું જીવન જીવવું જોઈએ કઈ રીતે પણ એક જ વાર્તા હતી એ માં એમના ભજનો માં કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ આપણા સર્જનહારને પામી શકીએ બાકી બીજા કોઈ અને ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે તો તે સંજોગોમાં ભજનનો કાર્યક્રમ હતો આજે અને એવામાં ચારેક દિવસ પર મારી કઝિન ગુજરી ગઈ એટલે આખું પેલું સુતક નડે આ ના લે એટલે મેં આખું પ્રતિક ખર્ચો અને ત્યાં ગામ લોકોને ડોનેશન આપવાનું ને એ બધું કન્વર્ટ કર્યું મેં અહીંયા સિવિલમાં કઈ વાળા સાહેબમાં સંપર્ક કર્યો એમણે અમુક વસ્તુની જરૂરિયાતની બતાવી જે બી અસે તે એટલે આજે ત્રણ ચેક આઇપા છે લગભગ સાડા ચાર લાખનું અમાઉન્ટ થાય છે એમાં એ ઈ સીસીજી મશીન ઈસીટી મશીન અને ફિટલ મેડિસિન ના ખાતામાં એ ચેકો આપ્યા છે ભવિષ્યમાં બી આ ભટ્ટ સાહેબ કે કડીવાલા સાહેબ કે તો હું બીજી રકમની બી વ્યવસ્થા કરીને દાનમાં આપવા તૈયાર છું થેન્ક યુ દીપકભાઈ ઈજાદાર તેમના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી ઈસીજી મશીન ખૂબ અધ્યતન ઈસીટી મશીન જે માનસિક વિભાગમાં શોખ આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ ફિટલ મેડિસિન ફિટલ મેડિસિન સોનોગ્રાફી ખૂબ મોંઘી હોય છે પરંતુ ડોક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર આર કે એન ભટ્ટ સાહેબને આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા દાન તો અનેક આવે છે પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા એ દેશ માટે પણ એ સમર્પિત એમનું જીવન હતું અને છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને દીપકભાઈ એ જે સાડા ચાર લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે હું દીપકભાઈને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવું છે અને પિતાજીને શ્રદ્ધા શુભન અર્પણ કરું છું અને આ દર્દીઓ માટે ઈસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઈસીજી થતા હોય છે શોકના જે સાયકેટિક દર્દી હોય છે તેના માટે એક જ મશીન છે તો આ મશીન ખૂબ ઉપયોગી થશે અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા જ લોકો આવતા હોય છે ને એના માટે આ ડોક્ટર બિનોદીની બેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે પણ દીપકભાઈ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનું દાન એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધા સુમન અર્પણ કરું છું આભાર દીપકભાઈ ના પ્રેરણાદાયક કામને આપ કેવી રીતે જુઓ છો